Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું ગાજરના રાયતાના અથાણાની રેસીપી. તો આ અથાણું ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે. તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા એકદમ દેશી એવા કૂણા એવા ગાજર લીધા છે. તો હવે તેની ઉપરની છાલ ઉતારી લઈશું. તો જો આ રીતના ઉપરની જે છાલ છે તે ઉતારી લેશું અને પાછળનો ભાગ અને આગળનો જે ભાગ ખરાબ છે તે આપણે કાઢી લઈશું. તો આ રીતના સરસ મજાની ઉપરની પોચા પોચા હાથે છાલ ઉતારી લઈશું અને આ રીતના કટિંગ કરી લઈશું. તમને જેવા જાડા કે પાતળી શીરું ભાવે તેવા કરવાના અને વચ્ચેનો જે જાડો ભાગ છે તે આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતના આપણે એકદમ સરસ એવી નાની નાની શીરું કરી લીધી છે. તમારે મોટી કે પાતળી જેવી રાખવી હોય તેવી રાખી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણે બધા જ ગાજરની આ રીતના શીરું કરી લીધી છે. તો હવે એને બે પાણીએ વોશ કરી લેશું.
તો આપણે બેથી ત્રણ પાણીએ સરસ મજાની ગાજરની શીરોને વોશ કરી લીધી છે. તમે જોઈ શકો છો, આમાં એક પણ કાંઈ કચરો કે રેતી પણ નથી. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું થોડુંક આપણે વધારે જ એડ કરવાનું છે, લગભગ એક ચમચા જેટલું મીઠું એડ કરીશું. અને લીંબુ લીધું છે એક ફાડા જેવું, તે એડ કરીશું. તો આ રીતના આપણે લીંબુનો રસ જે છે તે એડ કરી દઈશું. તો હળદર પાવડર એડ કરી દઈશું, ત્રણ ટેબલ સ્પૂન જેટલો. મિક્સ કરી લેશું આ રીતના. એકદમ બધી જ શીરમાં હળદર અને મીઠું એક રસ થઈ જાય ત્યાં સુધી હલાવીશું. જરૂર પડે તો હળદર પાછી ઉપરથી એડ કરીશું. તો એકદમ સરસ આપણી હળદર અને મીઠું એક રસ થઈ ગયું છે. તો હવે તેને આઠથી દસ કલાક સુધી ઢાંકીને મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા રાઈના કુરિયા લીધા છે, લગભગ એક વાટકો જેટલા છે. તેને મેં ખાયણીના મદદથી એકદમ ઝીણા એવા કરી લીધા છે. તો તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, એક ટેબલ સ્પૂન જેટલું. તો બે ટેબલ સ્પૂન જેટલું હળદર પાવડર એડ કરીશું.
લીંબુનો રસ એડ કરીશું, એક ટેબલ સ્પૂન જેટલો. જો તમને વધારે ખાટું ભાવે તો વધારે એડ કરી શકો છો. તો હવે પાણી એડ કરીશું. આપણા કુરિયા બહુ ઢીલા પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એ રીતના આપણે પાણી એડ કરીશું અને આ રીતના મિક્સ કરી લઈશું. જરૂર લાગે તો થોડું પાણી એડ કરીશું. આ રીતના એક મિક્સ કરી લઈશું. તો હવે તેને આપણે પાંચથી છ કલાક સુધી રહેવા દેશું અને ઉપર ડીશ ઢાંકી દઈશું, જેથી કરીને આપણું જે કુરિયા છે તેનો આથો એકદમ સરસ આવી જાય. તો હવે આપણી આઠથી દસ કલાક થઈ ગઈ છે, તો જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો તો એકદમ આપણી ગાજરની શીરું પીળી અને ખારાશ જેવી થઈ ગઈ છે. તો હવે તેને આપણે એક એક કરી અને પાંચ કલાક સુધી સૂકવી દઈશું. તો આવું એક કોટનનું કપડું લઈશું અને જે ગાજરની શીરું છે તેને આ રીતના એક એક છૂટી છૂટી મૂકી દઈશું અને પાંચ કલાક સુધી રહેવા દઈશું, જેથી કરીને આપણી જે આ ગાજરની શીરું છે એકદમ સરસ સુકાઈ જાય. પંખા નીચે રાખીશું. તો આ રીતના આપણે બધી જ ગાજરની શીરુને એક એક કરીને સૂકવી દીધી છે. તો તેને આપણે પાંચ કલાક સુધી સુકાવા દઈશું પંખા નીચે. તો તમે જોઈ શકો છો કે આપણી પાંચ કલાક થઈ ગઈ છે અને શીરું પણ છે છે તે સાવ સુકાઈ ગઈ છે. તો હવે તેને બધી ભેગી કરી લેશું અને એક બાઉલમાં લઈ લેશું. તો આપણી પાંચ કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણા રાઈના કુરિયાનો એકદમ સરસ પોચા એવા થઈ ગયા છે, એટલે કે આથો આવી ગયો છે. આમાં મેં થોડું ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી અને ઢીલું કરી લીધું છે.
તો હવે તેનો આપણે વઘાર કરી લઈશું. તો અહીંયા મેં એક નાનું બાઉલ લીધું છે, તેમાં મેં સો ગ્રામ જેટલું તેલ એડ કર્યું છે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર રાખીશું. એકદમ ગરમ આપણું તેલ થઈ જાય પછી જ તેનો આપણે વઘાર કરીશું. ત્યાં સુધી તેને આપણે ગરમ થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું તેલ છે તે એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો ગેસ ઓફ કરી દઈશું અને તેલને આપણે થોડું ઠંડુ થવા દઈશું, પછી જ તેનો વઘાર કરીશું. તો હવે આપણું તેલ જે છે તે ગરમ ઠંડુ થઈ ગયું છે અને આપણે જે આ રાઈના કુરિયાનો આથો આવી ગયેલો છે તેમાં આપણે એડ કરી દઈશું અને આ રીતના મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા રાઈના કુરિયાનો તો એક ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરીશું, મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણો રાઈના કુરિયા એકદમ સરસ તેનો વઘાર થઈ ગયો છે. હલાવો. વીડિયો થાય બહુ મોટો. તો હવે આપણો જે આ વઘાર છે થોડો ઠંડો થઈ જાય પછી જ તેને આપણે ગાજરની શીરુની અંદર એડ કરીશું. ત્યાં સુધી તેને ઠંડુ થવા મૂકી દઈશું. તો આપણે એક બાઉલમાં ગાજર લઈ લીધા છે અને તેનો આપણે જે રાઈના કુરિયાનો વઘાર કરેલો છે તે આમાં એડ કરી દઈશું આ રીતના. અને મિક્સ કરી લેશું. તો આપણો જે ગાજરનું અથાણું છે તે એકદમ સરસ બની ગયું છે અને મિક્સ પણ થઈ ગયું છે. તો હવે તેને આપણે એક બોટલમાં ભરી લઈશું. તો આવું ગમે તે કાચનું કે વાટકો કે કોઈ પણ બાઉલમાં તમે ભરી શકો છો. તો તો મેં આ પ્લાસ્ટિકનું ડબ્બા જેવું લીધું છે, તેમાં ગાજરનું અથાણું જે છે રાયતું તેમાં એડ કરી દઈશું.
થઈ ગયું. હમ. ભાત તો થઈ. હા.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો ગાજરના રાયતા અથાણાની રેસીપી એકદમ સરસ બનીને એવી રેડી થઈ ગઈ છે. તો આ અથાણું ખાવાની ખૂબ જ મજા આવે. આ અથાણું તમે સવાર કે બપોર કે સાંજના સમયે ખાઈ શકો તેવું એકદમ સરસ એવું અથાણું છે. તો મિત્રો, તમને આ રેસીપી પસંદ આવી હોય તો આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયા સાથે ફરી મળીશું. Thank you for watching.